Good morning to all my dear friends. તો આપણે નાઇટ રોકાયા હતા માંડવીમાં અને હવે બધા વિદ્યાર્થી મિત્રો રેડી થઈ ગયા છે અને નાસ્તો કરી રહ્યા છે. તો ચાલો આપણે જોઈએ નાસ્તામાં શું છે આજે. અને આજે આપણે અહીંથી પછી નીકળીએ છીએ ગોધરા અંબેધામ માટે. આજનો આપણો ગરમા ગરમ નાસ્તો છે ઇડલી અને સંભાર. તમે જોઈ શકો છો. જ ગરમા ગરમ ચા અને કોફી પણ રેડી છે.
गाइस, देख सकते हैं आप खाना, इडली और डोसा के साथ पनीर।
માંડવી મોર્નિંગમાં આપણો નાસ્તો. તો ભાઈઓ, બહુ ભારે, બહુ ભારે. ચલો, આ બાજુ, આ બાજુ, આ બાજુ. ઇધર, ઇધર. તો નહીં ગાંઠે. પ્રિયમ, કેવો છે નાસ્તો?
એક નંબર સર.
અંશ, નાસ્તો કેવો છે? હા, દબાઈને ખાજો, દબાવીને દબાવીને ખાજો. હા, ઇન્દુલ, દબાઈને ખાજે. તનવીર, દબાવીને ખાજો. નાસ્તો કરે. આપણા જ છે ને? હા, આપણા જ છે. કેવો છે નાસ્તો? बहुत ठंडी है, ठंडी में ही मजा है। ये कौन है रे?
કંઈ તો બોલો.
Hi, good morning.
આનો
ગુડ મોર્નિંગ.
એક ગુડ મોર્નિંગ તો કેવો? વાતાવરણ કેવું છે? ક્યાં જાઓ છો હવે?
ગોધરા અંબેધામ.
ગોધરા અંબેધામ. આપણે હવે જઈએ છીએ ક્યાં? ગોધરા અંબેધામ. જયકાર તો બોલાવો કોઈ.
બોલો અંબે માત કી
કચ્છ પછી કચ્છ આમ જ કરતો. તમે આવી ગયા બાકી? આવી ગયા, આવી ગયા. ચલ ભાઈ, આ બાજુ, આ બાજુ. હા, એટલું જ. તો કંઈક ઉત્સાહ તો બતાવો. ક્યાં જાઓ છો હવે?
ગોધરા.
ગોધરા અંબેધામ. હા. ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે ગોધરા અંબેધામ માતાજીના દર્શને. આપણે દર્શન કરવા જઈએ છીએ હવે.
હેલો.
તમારો ઉતારો, ઉતારો, બધા આવે. પણ મને બનાવી હોય તો. વાવ, ઓહો હો, એ નકલી નકલી ડુંગર, અસલી થોડો. હા, અહીંયા કે અંદર લગભગ અલાઉ નથી મને લાગે.
કચ્છના ગોધરા ગામમાં પ્રખ્યાત અંબેધામ આવેલું છે.
આ ઉપર જો.
અહીં આરસનું બનાવેલું અંબા માતાનું ભવ્ય મંદિર છે. મંદિરનો ગેટ, ઓટલો, છત, થાંભલા બધું જ આરસ પહાડનું બનેલું છે. ઓટલા પર વાઘની બે મૂર્તિઓ આવેલી છે. અહીં બીજા પણ ઘણા મંદિરો આવેલા છે.
અહીંયાથી એન્ટ્રી.
એક બાજુ પ્રેરણાધામ છે. અહીં મહાવીરની મૂર્તિ અને વિવિધ પ્રસંગોને અનુરૂપ જંગલ તથા પ્રાણીઓ વગેરેની મૂર્તિઓ જોવા મળે છે. બીજી બાજુ પથ્થર અને માટીનો ઉપયોગ કરીને મોટો કૈલાસ પર્વત બનાવવામાં આવ્યો છે. તેની અંદર પણ આપણે જઈ શકીએ છીએ. અને આ જ પર્વતની ટોચ પર મહાદેવ શંકરજી બિરાજમાન છે.
ગિરનાર પર્વત આપણે પડાવીએ જ ને, પડાવવું જ પડશે ને. દરેક જગ્યાએ દરેક પ્લેસમાં થોડો પડાવવાનો જ આપણે. પછી કદાચ કોઈ અહેવાલ લખવો પડે ને તો પછી હા, એમાં પણ ફાવે. હા, હવે અહીંયાથી અહીંયા આપણે શું કરે? બચાવ, બચાવ. ધીમે ધીમે જોતા જોતા જાઓ, જોતા જાઓ ને, જોતા તો જાઓ, બિચારા આવો. ઓ, જોતા જાઓ ને, જોતા.
સર, અહીંથી પગથિયાં છે.
અંદર આવી ગયો. હા. હા.
મેં તો નીચે નથી જોતી કે.
જોજે, પડી જશે.
અજા કેમેરાનો નીકળી ગયો. ઠંડી લાગે એ પગથિયા બહુ મોટા પડતી હતી તે જોઈ
ધીમે જાને. છેતરાય પડે. કેવું છેતરાય પડે?
એટલે કે
હા, હોડન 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 હોડન. ગોધરા, ગોધરા, ગોધરા અંબેધામ.
હા, એ લઈને આવો. આપણું આ અંબાજી જરીક ચડાઈ જાય તો હું જાણ કરવાની.
પાલખીને પેલું વિદ્યા આપવા.
હા, એમને.
જો આપણે જેટલા જવાના મળે ને એટલા ભાવે છે એટલો ખબર છે.
કથી ઊંધા ઊંધા આવ્યા કરે સર.
ઓ સર, બોલો અજીત સર ની જય.
ક્યાં ભાઈ, ગુફામાં ક્યાં ગયેલા? હા, શું કાંડ કર્યા ગુફામાં?
કહાની.
હા.
કહાની જુબાની સુનો, મુઝે પ્યાર હુઆ.
ગુફામાં શું કરતા હતા? હે? ગુફામાં ભરાઈને આવી ગયા? હે?
સો ફ્રેન્ડ્સ, આપણે ગોધરા અંબેધામના દર્શન પણ કરી લીધા છે અને હવે આપણે ગોધરા અંબેધામની જે મુલાકાત છે એ અહીંયા પૂરી કરીએ છીએ. એનો આ વિડીયો તમને કેવો લાગ્યો, કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
જેટલો પગ નહીં દુખે એટલો.
હમ.
સર, અમને જ ઉતાર્યા કરવાના કે તમે તો?
તો અમારા પ્રિન્સિપાલ સર આવે છે. પ્રિન્સિપાલ સરનો પેલા લેવો પડે ને અમારે. હા, વાહ. ના, અમે બૂટ સાઈડમાં કાઢેલું છે, કોણ નથી ખબર.